ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના જાંબાઝ PIની બદલી થતા વિદાય સમારંભ યોજાયો, સાથે નવા મહિલા PIને સન્માનિત કરાયા. ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનના છેલ્લા 2 વર્ષથી ફરજ બજાવતા PI VM ચૌધરીની પાલનપુર સાયબર ક્રાઇમમાં બદલી થતા આજરોજ ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે વિદાય સમારંભ સાથે નવા આવેલ PI તરીકે SD ચૌધરીનો સત્કાર સમારંભ યોજાયો, જેમાં ઉત્તર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા તમામ પોલીસ કર્મચારીઓ બદલી પામેલ PI VM ચૌધરીને ભેટ સોગાદો આપી, ફુલહાર પહેરાવી, સાથે પુષ્પગુચ્છ આપી સન્માનિત કરવામાં આવ્યા અને નવા PI SD ચૌધરીને પણ આવકારી સન્માનિત કરવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનમાંથી બદલી પામેલ PI VM Chaudhary દ્વારા છેલ્લા 2 વર્ષમાં ઉત્તર પોલીસ સ્ટેશનના પ્રશંસનીય કામગીરી કરવામાં આવી હતી અને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. જ્યારે 2 વર્ષના સમયગાળામાં 7 જેટલા માથાભારે શખ્સોને જિલ્લા બહાર તડીપાર કર્યા અને ચોરી, લૂંટ, દારૂ જેવા અનેક ભેદ ઉકેલી માથાભારે શખ્સોને જેલના સળિયા પાછળ ધકેલી કાયદાનું ભાન કરાવી શહેરમાં શાંતિનો માહોલ ઊભો કરાયો. જ્યારે ઉત્તર પોલીસ સ્ટેશન ખાતે આવતા અરજદારોને શાંતિપૂર્ણ માહોલમાં પોતે રજૂઆત કરી શકે અને પોતાની FIR લઈ સાથે નાનામાં નાના લોકોની ફરિયાદ લેવડાવી ન્યાય અપાવવા માટે PI VM Chaudhary સતત પ્રયત્નશીલ રહ્યા છે. 2 વર્ષમાં ઉત્તર પોલીસ સ્ટેશનની હદમાં પણ ગુનાહિત પ્રવૃત્તિઓમાં ઘટાડો થયો, ત્યારે આવા બાહોશ અને ઝાંબાઝ સાથે ઈમાનદાર PIની અચાનક બદલી થતાં સૌ કોઈ ચોંકી ઉઠ્યા. આજે ઉત્તર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ દ્વારા પણ PI VM ચૌધરીના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો. ત્યારે આજે PI VM ચૌધરીની પાલનપુર સાયબર ક્રાઇમમાં બદલી થતાં શાલ ઓઢાડી, શ્રીફળ સાકર આપી વિદાય આપવામાં આવી. સાથે નવા PI તરીકે SD ચૌધરીને સત્કાર સમારંભ સાથે સન્માન કરવામાં આવ્યું. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.